આજે હળવદ ખાતે 7 કરોડ અને 19 લાખના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થશે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે અને 25/2/2025 પહેલાં આ ટેન્ડરનું કામ પૂરું કરવાની શરતે આ ટેન્ડર આપ્યું છે. એટલે કે એક વર્ષની અંદર જ આ સ્પોર્ટ્સ સંકુલ આખું તૈયાર થઈ જશે. આજે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત થયું. સરા ચોકડી ઉપર વોટર એટીએમનું લોકાર્પણ કર્યું. આજે સાંજે કડિયાણા, માથક અને માટેલ ચોકડીને જોડતા 72 કરોડના રોડનું ખાતમુહૂર્ત થશે. એપીએમસીને આજે રાજ્ય સરકાર દ્વારા 35%ની કિંમતથી જમીનની ફાળવણી કરી, એટલે એપીએમસીને મોટી જગ્યા ઉપલબ્ધ થશે. એપીએમસીનો પણ એવડો ડેવલપમેન્ટ થશે. આવતીકાલે આપણા હળવદના બસ સ્ટેશનનું લોકાર્પણ અને બે બસ હળવદ અમદાવાદની પણ કાલે આપણે પ્રજાની સેવા માટે ખુલ્લી મૂકીશું. વિકાસના કામો એટલા તીવ્ર ગતિથી ચાલી રહ્યા છે. આગામી દિવસોમાં અનેક હજી રોડોના ખાતમુહૂર્ત, લોકાર્પણો પણ સતત થવાના છે. એટલે વિકાસ સતત ચાલતી પ્રક્રિયા છે. સર્વસ્પર્શી વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય એ પ્રકારના સૌ આયોજન થઈ રહ્યા છે.
સાહેબ, આ સંકુલમાં કેવી કેવી સુવિધા નાગરિકોને મળશે?
આ સંકુલોમાં અનેક પ્રકારની ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ હશે. એટલે એનું આખે આખું હું પ્રેસ મિત્રોને મોકલી દઉં છું કે આમાં શું શું થવાનું છે. એની 3D પણ બનાવી છે. 3D જોયું ને તો ઓલો પ્લાનમાં તો ટુ વે દેખાય, પણ આજે વોક થ્રુ છે. એ વોક થ્રુ ઉપર આપણને આઈડિયા આવશે કે આ કેવું બનશે. એટલે આ જે સંકુલ બનશે એ બહુ અદ્યતન બનશે. હળવદ એ શિક્ષણનું હબ છે. આગળના દિવસોમાં સ્પોર્ટ્સનું હબ બને, એપીએમસી ખેડૂતના આવક માટેનું હબ બને. હળવદ 536 વર્ષથી આ હળવદને આગામી 15-20 વર્ષમાં હળવદ તમામ દ્રષ્ટિએ નંબર વન બને. શિક્ષણ હોય, આરોગ્ય હોય, સ્પોર્ટ્સ હોય, વેપાર ઉદ્યોગ હોય, જનજીવન હોય, આ તમામ પ્રકારનું આપણે શ્રેષ્ઠ બનાવવાનું છે.
સાહેબ, રમત ગમતનું જે મેદાન છે એ કેટલા એકરમાં છે?
રમત ગમતનું હું તમને કીધું ને, આખે આખી હું તમને ડિટેલ મોકલી દઉં છું. એમાં ઘણી બધી ગેમો લીધી છે અને હજી પણ મારા ધ્યાનમાં ત્રણેક ગેમો બીજી છે, એટલે એ ત્રણ ગેમને પણ હું એડ કરાવવાનો છું. એટલે હજી આમાં જે અત્યારે જે આપું ને એના કરતાં પણ બીજી નવી ત્રણ ગેમો હું એડ કરાવવાનો છું.
આમ તો હળવદ નગરજનોની એક અમદાવાદ જવા માટે, જે વહેલી સવારે જવા માટેનું એક બહુ ઘણા વિશેષથી ને ઘણા સમયથી આપણો એક પ્રયત્ન કરતા હતા અને એનો આવતીકાલે સવારે એક 9:30એ કાર્યક્રમ રાખ્યો છે. એમાં નવા બસ સ્ટેન્ડ લોકાર્પણ છે અને હળવદથી અમદાવાદ ડેઈલી બે બસ, એટલે આવક જાવક થઈને બે બસનું અહીંયા પણ લોકાર્પણ કરવાનું છે. અને વિશેષ કરીને આ ગુજરાત સરકારનું જે અત્યારે વિકાસલક્ષી જે અત્યારે આયોજન જે થઈ રહ્યું છે, આજના દિવસે જેમ પ્રકાશભાઈએ વાત કરી હોય કે ખેડૂતનો વિષય હોય કે સૌરાષ્ટ્રની અંદર, આખા સૌરાષ્ટ્રની અંદર એપીએમસી માર્કેટિંગ યાર્ડ જેવું એ બીજા નંબરની જગ્યા કે 80 વીઘા જેવી એક પુષ્કળ જમીન, જેથી કરીને એક આપણો ખેતી પ્રધાન કે આપણો તાલુકો જે રહ્યો એ લક્ષ્ય, જેથી કરીને ખેડૂતને જે પડતી તકલીફનો એક અંત આવશે. તો ખાસ કરીને આજના દિવસે અહીંયા ગ્રાઉન્ડની અંદર આપણા હળવદ તાલુકાની અંદર જેમ પ્રકાશભાઈએ વાત કરી કે એક શિક્ષણની નગરી તો છે, પણ સાથે સાથે એક વ્યાયામ, કુસ્તી અને એક આખું યુવાનો માટેનું એક પ્રેરણાદાયક એક આ ગ્રાઉન્ડ બનશે હળવદને આંગણે. અને વિશેષ કરીને એનો ટાઈમ પણ લિમિટ છે કે ભાઈ ફેબ્રુઆરી મહિનાની અંદર કે 12 મહિના પહેલા સંકુલ પણ પૂર્ણ થશે. તો એક ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજની તારીખે.
ગઈકાલે માર્કેટિંગ યાર્ડની જે જૂની માગણી હતી એમાં આપણા ધારાસભ્યશ્રી અને આપણા મુખ્યમંત્રીશ્રીએ ખૂબ અંગત રસ લઈ, આપણા પૂર્વ મંત્રી કવાડિયા સાહેબના માર્ગદર્શન નીચે પ્રકાશભાઈએ ખૂબ રસ લઈ અને છેલ્લા એક દોઢ મહિનામાં તીવ્ર ગતિથી આપણને આ કામ પૂરું કરાવ્યું છે. આજે 36 વીઘા જેટલી નવી જમીન સરકારશ્રીને 35% જંત્રીથી ફાળવવામાં આવી. એપીએમસી હવે 75 વીઘા જેટલી જમીનમાં ફેલાઈ ગયું છે. તો આપણા સૌરાષ્ટ્રનું મોટા મોટી જગ્યામાં ધીમે ધીમે આપણે જઈએ છીએ અને હવે આનો દરેક પ્રકારે માર્કેટિંગ યાર્ડને ફાયદો થશે. ખેડૂતોની સુવિધામાં, વેપારીઓની સુવિધામાં ખૂબ સારો ફાયદો થશે અને મોટો ગ્રોથ કરશે એપીએમસી. અને બીજી બે જગ્યાએ એપીએમસીએ માગેલી છે, જે આગળના પ્રોજેક્ટ માટે ઉપયોગી થશે.